કાળોજી, એ કાળોજી, આવું કરો છો હેડે તમે તો?
હા, બોલો બલજીજી. આ થોડું બહાર જવું છે.
કેમ આટલા વહેલા વહેલા બહાર?
આવરા, થોડું બહાર જવું, થોડું કોમ છે કે એટલે બહાર જવું છે હાલ.
હું તો વળી કોમથી આવ્યો હતો તાને તમારી કણ.
શું કોમથી હાલ બોલો?
કોઈક વાત મળી કે તમારે ટેસર આલવાનું,
હું હાલવાનું તો છે અમારે.
તો હું એટલા માટે આવ્યો હતો કે મારે ટેસર લેવું હોય. બોલો.
હા, તે પડ્યું, આપણે હાલી દઈએ.
એવું?
હો, હાલી દઈએ આપણે.
પણ ભાવ સમજીને કરવો પડશે, કારણ કે મારે ઓહો વધારે ના કહેવો એટલા તો.
બા, 70,000 રૂપિયા મેલેલા અહીં. ઠેસર હું વધારે કહેવરો યાર, 70,000 રૂપિયા મેચેલા અહીં.
તાના તમારે તો આ જૂના જૂના મોનું હોય કે પણ
એમ તો બે ત્રણ ગ્રાહકો આવ્યા હતા, પણ હું કોઈને હાલ્યા નહીં.
એટલે હું
70 તમારે લેવું તો છેલ્લા 60,000 માં હાલ દઉં.
અમે ટ્રેક્ટર લાવ્યા હતા, એટલે કીધું ચોય મળી જાય ઘર તો લઈ લઈએ એમ.
હા
પછી તમારે હોય એટલે વાત મળી એટલે અમે આયા.
હા હા, તે બતાડી દો, ઠેસર તો છે આપણે.
એવું? પણ પૈસા સમજીને કરજો પાછા.
હોવે, સમજીને કરે હેડો.
લડો તાર મને બતાડો ચો પડ્યું તાન, હેડો તો ખબર પડે કે તાન વળી.
લેડો બતાડ દઉં. હા, લેડો બતાડી દો. આપણે ચોગનમાં જ પડ્યું હાલ.
એવું? મને માં આકા એમ એકલો હતો એટલે હું આવ્યો તો.
હોવે હોવે હોવે. હા, આપણે પડ્યું ઠેસર.
હા, કેસર તો કાટ ખાઈ ગયું એવું લાગે મને.
રાધા સમય પડી રહ્યું એટલે વરસાદ બરસાદ બહુ કાટ ખાઈ ગયેલું હોય.
એવું છે?
હોવે.
પણ તમે તો કેસર મને જોઈ લેવા દેજો પેલા.
હા, તમે જોઈ લો પેલા કોઈ રેમટ વગર તો ટાયર બાયર બધો કમ્પ્લીટ, બરોબર ચાલુ જ છે મશીન.
હા બરોબર. એવું
હા, આપણે હાલવાનું જ છે.
એવું. પણ જુઓ, મારા નવું નંખાવવું પડશે પેલા તો.
હા,
આ વાયર બધ્યા હીન આ બધું કાટ ખાઈ ગયું.
વાયર તો બોધેલા પણ રીતના કમ્પ્લીટ છે, મશીન ચાલુ જ છે બધી રીતના.
હા, તમે કોઈ ટાયર ન હોય તો ટાયર ન હોય યાર.
ટાયર તો હાલ હેડી એવો જ છે, 2-3 વર્ષ તો આરામથી કાઢી નાખશે હાલ.
આ જોજો, માર તો ડ્રાઈવર હું એવો હું ને તે આ હું માર તો 3 મહિના ના હેડી.
તમારે લેવું છે એટલા બોલો તમે.
જો કાટ ખાઈ ગયું હોય એ પ્રમાણે તો કોઈ કહેતો નહીં. 70 તો હું નહીં ચાલું એટલે નહીં ચાલું.
જો હાઈટમાં તો માજી ગયા તમે નતું હાલ્યું.
ભલા હાઈટમાં માગી ગયા હોય, પણ આ જુઓ મારો ખર્ચો થાય 1.5 લાખ 2 લાખ જેવો, કારણ કે જો કલર બલર બધું કમ્પ્લીટ કરાય જૂનામાંનું હોય કે એટલે.
હા હા, બરાબર. એ તમારે ગમે તે કરજો, કલર કરાવો ગમે તે કરજો.
એવું
અમારે છેલ્લે લાસ્ટ હાઈટ બોલ્યો હું તમને, તમારા ભલે ઘરના હતા એટલે અમે હાઈટ બોલ્યો.
એવું બરોબર. એ વાત તો સાચી, પણ હડો મન જોઈ તો લેવા તો વળી કોઈ હોય તો ખરાબ બરાબ કોઈ
તો જોઈ લો, કોરેમટ તો જોવું જોઈ લો, બધા ઓકે.
ના. ચાઇના બાયના બધા કમ્પ્લીટ કે નહીં? એવું? નકર પછી હું તો લઈ જાઉં ને પછી બખાડ ના કાઢે પાછું. શાપ તો કરતા નહીં કેવું કદી?
ના ના, પગાર ગાડા બધા કમ્પ્લીટ ચાઇના.
શાપ કરતા નહીં કેવું કદી?
કોણ સાફ કરે? 12 મહિનેથી પડ્યો.
એવું
હા, એટલે કોણ સાફ કરે? એટલે મારે કોઈ જતું રહે તો મારે કોઈ કોમ નીકળે મારે.
એવું.
હા,
આ હોપડી ખુલતી નહીં કે લોક મારી હો?
એ લોક મારેલી ફીટ છે, કાટ ખાઈ ગયેલી, જોઈ લો.
હા હા હા,
કારણ કે 12 મહિનાથી પડ્યું એટલે.
એ વાત સાચી. મારે આ બધું નવું હા ભાઈ, તો શિયાળો ઉડાય તમારે તો એકલું.
હા, એટલે ફીટ છે. ના ના, તો સર્વિસ કરાવશે એટલે કમ્પ્લીટ થઈ જાય એમ.
તો હું તો 70,000 રૂપિયા કોઈ હાલવાનો નહીં, બરોબર?
હા, બોલો.
આ જો મારા આના 1.5-2 લાખ તો ખર્ચો સાચો સાચો ને સાચો. એટલે જુઓ, મારે એક આ નવું નંખાવવું પડશે, ટાયર નવું નંખાવવું પડશે, કલર કરાવવો પડશે, બધું કરાવવું પડશે.
હા, એ તો તમારે કલર કરવો પડશે થોડો ઘણો, કાટ ખાઈ ગયો એટલે થોડો ઘણો કલર કરવો પડશે તમારે.
એટલે બોલો, તમે સમજીને આવતા હોય તો હું રાખી દઉં.
એટલે લાસ્ટ તમારે બોલી દઉં કોણજીજી?
હા, બોલી દો.
લાસ્ટ 53,000 મેલું, બરોબર? તારા ઘરના છો એટલે 53,000માં આલી છે, એનાથી નેચું નહીં આલું.
ઓછું નહીં થાય?
ના, એનાથી ઓછું નહીં થાય હવે.
થોડું કર્યું તો વળી મેં કીધું
ના ના, હવે એનાથી ઓછું કેટલું થાય કોણ?
કર્યું તો સારું, બીજું શું?
હવે હું બોલું તાર?
હાડો 53 તો 53, પણ કોઈને હાલતા ના.
હા, તો કોઈને નહીં આલું. બોનું હોય તો આલી જાજો, એટલે વાંધો નહીં, અમે કોઈને આલીએ નહીં.
બોનાને કાલ રોકડા પૈસા હાલી તમને ભરી જાય, બરોબર?
હા, તો કહો તને અમે કાલ ઉજી તમારું પછી અમારું, બરોબર?
આપણે તો રોકડા પૈસા જ લેવાના. હા,
તો કોઈ નહીં આવે તો હું બીજાનું આલી દઉં.
કાલ હોજ નહીં પડવા દો, કાલ રાત નહીં પડવા દો ને, કાલ રાત પડતા પડતા આપણા કુવા પર જ હશે હાર્યું, બરોબર?
હા, તો કહો વાંધો નહીં. હા, તો લઈ જાજો, કહો વાંધો નહીં, હેડો.
તાણા રડો તાણા કોઈને હાલતા ના, ના બધું મારે વગર કરાવવું પડશે.
ના ના, આલું તો પટી, તે બોલે એટલે વાત પટી ગયું.
આમ તો તમે કીધા હતા, આમ તો તમે 70 કીધા હતા, પણ હું 70 હાલો
પણ તમે ઘરના જોઈએ એટલે મેં 53,000 છેલ્લે તમને કહી દીધું, છેલ્લે 53માં આલી દઈએ, બરોબર?
ના. તમે આમ 70 કીધા, બરોબર?
હા હા
હું 70 હાલો ના નહીં, પણ જો આ બધું તૂટી ગયેલું હો, આ ટાયર બાયર બધું કેવું છે, તમે તમારે સમજવું પડે.
હા
એટલે તમે 53 કીધા એ બરોબર, એ હોય મને, કારણ કે વધારે તો સસ્તું ના મળે.
હા, એટલે હું સમજી ના ગયો છેલ્લે આ. હમ.
હેડો, ખર્ચો હોય એટલે 53માં હું ફાઇનલ કરું, બરોબર?
હા, 53માં તો મને આલી દીધું, બરોબર?
હેડો તાણ હું જોઉં તે મારા કાકાના પાસેથી પૈસા લઈને કાલ સવાર તમને લઈ જઉં.
હા, તો લઈ જાજો, હેડો. હો, એ સારું, હેડો, આવજો તાન.
હો, એ સારું, હેડો એ આવજો તમે હો.
એ હા હા. આ તો 60માં આલવું હતું, પણ મહેમાન પડી જાય એટલે મારે થોડું 53માં આલવું પડ્યું. નકર આમ તો હાલો જ ના. આમ તો બે બે ત્રણ ઘરાક આવ્યા તો 60માં આલી દીધું તો સારું હતું. હું વળી પાછું પાડ્યું તે એમાં ને એમાં મારા 53,000 રૂપિયા આવ્યા. હેડો, જે આયા હેડો, હગો લઈ ગયો, હેડો હેડો, જે થવું હોય થાય.
સારું કર્યું કાળુજી, મને તો 53માં આલી દીધું કે એવું તો મળે ના. આમ તો કાટ તો ખાઈ ગયો, પણ કોઈ વધો આવે નહીં છે કરે પુહાય 65 હાલ તો 53માં કોણ હાલે ટેસર? મારો કોમ આવી જા, થોડો ખર્ચો થા પણ આમ સારું. હેડો ઘેર જઈને કહું. હા યાર, હા, વેચ પડી ગયો આજ તો.
શું કર્યું જ્યો નથી કમ્પ્લીટ કર્યો.
હા, ના પેલા લાલબા તો ગયા
લાલબા હોય ખેતરમાં જાય કે વાડામાં જાય.
એવું, આજ તો જઈને આવ્યો, કરી દીધું નક્કી.
ઓવે, એટલે કોઈ એવું નક્કી કર્યું કે ના કર્યું?
હું આજ તો બધું 53માં કર્યું.
કેટલામ એવું?
હવે આપણે રહ્યા કે પેલા કાળોજી રહ્યા કે
ઓવે, પેલા ખૂણા વાળા, હા, ટેકરા વાળા, હા, ઓ ઓ
આ ખૂણામાં રી કે પેલા એક એનું ઘર ઈવાની ગણ કરી દીધું નક્કી 53માં.
એવું.
આયા હા, આવો આવો, બે બે
બે બે તો બે.
બે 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 બે.
ના ના, બે બે
શું કરી તે જરા તે?
કોઈ ના, આજ તો વેચ પડી ગયો, મળી ગયો, ઘરો મળી ગયો.
હા,
આપણું ટેસર આપણે હવ 53માં કરી દીધું નક્કી.
મળી ગયું. તે પણ કિંમત કેટલી કરી? સારું ડીઝલ બધું
53,000 કીધા, આમ તો 70 કહેતા, પણ કૂટતો કૂટતો 53માં પાડી દીધું. અમે
તે પણ પાડી એમ સગવડ બગવડ પહાડ સગ ને એમ
સગવડ તો હોય એમ તો આપણે હતા પણ કેટલા એ?
માપ આમ 25,000 જેવું પડ્યું
હા,
25,000
ને
બીજામાં પણ એમ તો
એટલે અને કદાચ ખોટી
હા,
ખોટે તો તમે આલજો.
મને કહેજો, હું આલી બરોબર.
હા હા,
મને જો વાત કહું તમે.
એટલે મારો પગાર આવશે 25,000 ના 30,000 ઓન જોડે પડે એમાં કાકા કાકા, બરોબર?
હા, બરોબર બરોબર.
એટલે ચલા થઈ ગયા, એટલે બે હજાર વચ્ચે એમાં ડીઝલ વીઝલ પુરાઈ દો.
એ તો બીજા એવું હશે, એ તો પડ્યા તો એ પણ આ તો થોડા અગવડ હોય સગવડ આમાં પણ એટલી બધી તો હા ના, પણ થોડો હોય ખૂટે તો તમે આલજો.
હા હા, એ તો વાંધો નહીં, પણ જો વાત કહું તમે
ના પણ ચાલી રહી તાણે 53 રાશિમાં 30 તમારા અને 25 મારા, 55 ના થયા.
હા, ચલી રહી. ના તો વળી બીજું આપણે લાવવું પડશે કે પછી.
તો 2,000નું આપણે ડીઝલ લાવશું રૂ, એ હેડી જાય
હા, એટલે હું
પણ
મહિનો તો.
કહેતો હતો.
તમે જો હું એમ કહું કે 53 હો કીધા, એને 53 હો કીધા, પણ હાલવા દો ને, લેવા દો ને, એટલે તમારું કહેવાનું કે લો હવે 53 તમે બોલ્યા બરોબર, પણ તમારું ના મારું ફિફ્ટી હાલ દેવા, 50,000 રૂપિયા હાલ દેવાના મેં.
હા, હું એમ કહું આપણે લેવા જાય ને એટલે કોઈ પૂરા તો હાલવાના ના.
હા,
હવે તમે 53 તું કઈ ના આવ્યો. હા, કોઈને લઈ ગયો તો કે નતો લઈ ગયો? કઈ એકલો ગયો તો?
ના, હું તો એકલો જ ગયો તો, કોઈ હતું ને એટલે ભાઈ
પણ બધું જોવું હતું કે ટાયર બાયર બધું રીતે જોવું હતું.
એટલે થઈ ગયું કર. આમ તો એને 70,000 કહેતા હતા, પણ ટાયર ને બધું થોડું ખર્ચો થાય એવું હતું, એટલે આપણે સસ્તામાં મળી ગયું 53માં.
હા
નકર આમ તો હાલ તો ચલો ભાવ હોય એનો તો તાણ.
હા, ભાવ સાચી ના સ્ટેશનનો ભાવ રે જેમ મને હું કીધું એમ 50 રાખજો તમે મહેમાન, બરોબર?
જબ્બર. હા હા હા,
તમને
હા, એ તો રાખી દે.
આવના આપણા કહું કેશમાં આપણે ફોન પે કરવાના કે કેશ કીધું?
ના, એ તો કીધું, એ તો વાત થઈ ગઈ, એ તો આપણે હાલતા આવશે, બરોબર?
હા, તો એમ કરો તમે.
હા, તો તમે હોય તો તમે આવશો કે હાથે મારા?
પણ
હા, તે હું આજે આવી કહેતા હતો, તમે જવું હોય એટલે મને ખાલી ફોન કરજો, પછી સમાચાર આવજો, હું આજે આવી તમારી, બરોબર?
હા હા,
મારા પા હચવાય નહીં ટ્રેક્ટર ચલાવવાનું પાછું, ચમ ખબર મારે જવાનું નોકરી,
એવું ના, તાર નોકરી જવું જ પડશે ને.
એટલે માણસ રાખ્યો ને તમે.
તો વાત કહું, માણસ રહે છે સાચી વાત, પણ આપણો ધંધો આપણો પોતાનો ખોલ્યો તો
હા,
હા,
આપણે માણસ ના જુએ ને પોતાના.
તો ઘર જેવો જ માણસ હોય તો આપણે જોવું પડે એમ નહીં.
પોતાનું પણ તો એને પણ પગાર આલવો પડશે, ખાના પગાર નહીં આલવો પડે તમારે?
હા, એટલે એમ વાત નહીં. હવે પગાર તો આપણે આલી દેવો, પણ થયો હવે આપણો પોતાનો ધંધો ખોલ્યો તો આપણે પોતાના જ રહેવાય, બીજા પારકાની આશા ના રખાય.
પોતાના જ રહેવાય, ના રખાય, ના રખાય. હું તો કહું છું કે ના રખાય.
ચંગ હવે તમે ધંધો આપણે નોચ્યો, આ ફેશનની વાત, કોઈક બીજો આપણે ધંધો નોચ્યો, પણ હવે એ અંદર હું ગોલમાલ કરે આપણને શું ખબર પડે?
ના, સાચી વાત. ના, એ ખબર ના પડે, એ તો તમે પોતે તમે કરો ને દાડા ખબર પડે.
તો વાત કહો, તારા કોઈક નોકરીનું છોડવું પડશે.
ના, એ તો કોઈ છોડવાની જરૂર નહીં, નોકરી ના છોડાય કે તે તો માણસ રાખ્યો કમ્પ્લીટ ચલાવે છે, ખાલી એને પગાર આલવાનો. હા, આપણે હિસાબ
એવું?
તો એમ તમારી ઈચ્છા, હું તો શું કહું બીજું તો.
બિસાબ બધું રાખે, કારણ કે ભાઈ ઘર
વાત તો આપણે ઘર જેવો જ છે ને. ચિયો નોમ તને ખબર કોઈ આપડે બાજુ
હાલો રે કે પેલો હીરો રોણાજી વાળો
તો નેનો ના એમ તો સારું હોય તો.
નેનો એ ડ્રાઈવર સારો હોય રે, જોવું પડે એમ નહીં રે.
તો સાચી વાત, તો વાંધો નહીં.
એ તો સારો.
હા, તો છોકરું હારી છે તો વાંધો નહીં આવે. કોઈ વ્યસન વ્યસન છે ના કઈ ને?
હા, ના કોઈ વ્યસન નહીં એમ તો.
હા, તો બરોબર, તો બુઆ વ્યસન જ નહીં કોઈ.
વ્યસન અમે તું જોઈ તો ઓળખી તો નહીં ખારી પડે એમ.
મારા દોસ્તાર હતા કે રે એટલે
હા, એટલે ઓળખા હારી પડે એમ.
હાલો, તો વાંધો નહીં, તો કરો. અને આપણે પૈસા રોકડા આવવાના, પછી મોબાઈલમાં ફોન પે કરવાના.
ફોન પે જ કરી દેવો ચાલશે.
ફોન પે. હા,
ફોન પે જ કરી દેવો. પણ આ તો જબ્બર થયું કાકા, કોકના 2000 રૂપિયા ખાતામાં આવી ગયા મારા.
ફોન પે શું થયું? એવું હે?
શિખર કરના આવી એ ખબર નહીં.
હા, તો અંદર જ રાખજે. ઉપર થોડો 2000માં ઉપર કોમાં ને એવું હશે તો કોક આવશે તો ફોન કરશે આપણા જ્યાંથી ફોન થી આવી ગયા હોય તો.
એટલે હાલ જ આયા, પણ હું જોયા, હું કીધું જઈને કહું.
હોવે.
પછી ના ફોન પે 2000 તો કોકના આવ્યા હોય તો કોકનો ફોન આવે તો બધા કે તો એને રિટર્ન પાછા કરી દેજો.
હા, તો રિટર્ન પાછા કરી દે.
બધા આપણા બીજા પૈસા કોકના લઈને શું કરવા?
ના ના લેવાના હાલ.
આપણે ના લેવાના, આપણે આ જમાના કોઈ ના લેવાના. બધા કાલે આજ કઈ પરિસ્થિતિ, કાલે એની પરિસ્થિતિ છે, તાના બધા આવી જાય છે, ભૂલથી આવી જાય છે.
ના ના લેવા. હા,
એ તો ફોન આવશે, જેનો છે એનો ફોન આવશે એટલે ધંધા કરજો, બરોબર ને?
એટલે તો આવશે ફોન તો હું પાછા નસી દઈએ તો, પણ હજી આયા નહીં. એટલે આ તો વળી કને આયા ને શું થયું ને કોઈ ખબર નહીં હજી કન, બરોબર?
ખબર નહીં. સાચી વાત.
એટલે
હા, ના વાંધો નહીં, હાડો તાન કરો તાન હો.
તો બરો
તાન
ના ના બે બે હું પોણી બોણી પાઉં.
હવે પોણી તો પા પેલા. હા, ના પિતા જો ને હવે
ફોન તો કોઈ પીવું નથી એવું.
હવે બે કશું કામ વાતો કરો
અપશકન તમે હેડો ને તો અપશકન થાય ખબર હે?
હાડો, વાંધો નહીં, પોણી પી લો વળી, કોક વળી પોણી 5 સેકન્ડ વળી તો વળી.
વળી વળી સકાન વળી નડી એટલે ઘરમાં જા ને
સાચી વાત, સાચી વાત.
તો હું પેલું કરી દઉં તારે પેલા મારા ખાતા.
હા, પેલા ખાતામાં પૈસા આવે ને એનો કોક વળ કર.
સારું.
બે આ ફોન આવે ને તો પાછા આવી જઈએ બધા. આપણે શું કરવા પૈસા બધા? તો આ બધા એને કોઈક કોકનો ગલત નંબર આવ્યા છે એટલે મારી મને આવી જાય છે બધા, બરોબર?
હમ
નાખી દેવી તમે તારે હો. લડો, હું જવું તાન હો.
એ હારું.
એ
અને હું કહું એટલે તમે આવજો પા.
હા, તમને ખાલી ફોન કરજો મને, હું આવી જાય હો.
એ
એ.
હું કરો ચલાજી?
કોઈ ના બેઠા છીએ. આવરા આવરા આવરા, ઘણા દાડા આયા છો.
હા, હું તો કોક તારો છોકરો કહેતો મારું પેલા કુલદીપ ને તે કે રાખવાનો મશીન ઉપર
મશીન લાયો ટ્રેક્ટર ના જોઈને આયા, બધું કમ્પ્લીટ કરીને આયા હો.
લાયા કે ન લાયા? એટલે કઈ મુહૂર્ત કઈ?
મુહૂર્ત તો એમાં મુહૂર્ત શું જોવાનો જોવે તો આપડે લાયા હોય તો આખવાનું જ કરવાનું લાઈન સીઝન પ્રમાણે, બીજું કોઈ કરવાનું આવતું નહીં.
તો કે એવું બેહો તો ખરા, બેહવાનું કેવો કે નહીં કો
ના ના, બેહો બેહો, હું એ ચા ના પાડી.
તાણ આ તો નહીં બેહવા દો.
ના ના, એવું હાથ તો છોડશો કે તમે નહીં છોડો?
એટલે ઘણા દાડે મળે એટલે હાથ તૂટતો જ નહીં તમારા કાનથી.
હા, એ સાચી, એ સાચી.
કઈથી મેકલો?
પેલા માં મુસ્તો બળવા દો.
એટલે મૂછો ભાઈ એવું અપરજો, મને ખબર થાય મૂછો તો આખા ગામમાં તમારે જાય મૂછડ તમને કોઈ આખા ગામમાં સર છે તમારે મૂછો હી.
છે કે નહીં? છે ને?
હું નાની પણ મારો જવાબ આલો, કઈથી મેકલું કોક મજાકમાં મત વાત કાઢો તાણ.
હા, મારી વાતો બોલો. હા, મજાકમાં વાત નહીં. આ તો મારી મૂછો એટલે મારે કેવું પડે, ઊંચું રહેવું પડે.
ના ના, બરોબર બરોબર બરોબર, હા, કેવું જ પડે.
સાચી વાત ને? છે ને?
સર સર બોલો.
હા, હું આજે તો બોલો નીકળવાની વાત નહીં, પણ અમારો પેલા રણજીત ને કઈને આવ્યો, મને ખબર નહીં.
હા, ચંગા રણજીતે કુલદીપને કીધું એટલે મારે કહેવા આવવું પડ્યું કે કુલદીપમાં કહેતા હું ના પેલા હું નક્કી કરતા હું પછી તને મેકતા હું.
એવું પણ મારે પૂછવું પડશે છે કે મને અહીં કોઈ બોલ્યો નહીં, એટલે મારે તો પેલા જોન તો કરવી પડશે કે.
હોવો તાર. હા, કરવી જ પડે ને.
એટલે હું એવો છે ને તો હું જીતના પૂછતા હું પછી હું તમને કહું.
હા, કહો તને પૂછી લેજો તમે તાર. હો ના ના ભાઈ, પૂછજો તમે રાતે મને સવારમાં ફોન કરજો, કહો તો નહીં.
એટલે હાલ પૂછતા હું કે પછી કહું? ચમ કે મન તો એવું લાગે કે અમારે કોઈ રાખવાની જરૂર નહીં, અમારે રંજીત પોતે જ રહે.
પણ રણજીતને નોકરી મેકલશો કે સ્ટેશનમાં મેકલશો?
એક ટાઈમે એવું હશે ને તો નાઈટ
એક ટાઈમે ના હોય ને તો આખા સિઝનમાં તો બધા સવારે આવો, હોદનાર આવો, રાતે આવો, બધા આવે.
પણ ના કોઈનો ભરોસો એ તો સાચી વાત, પણ કોઈના ભરોસે રખાય ના.
તમને તો ટ્રેક્ટર આવડતું નહીં. તમને ટ્રેક્ટર આવડ્યું જ ને આટલે તો તમારે ઘર આવો ને એનાથી બંગલો બની ગયો હોત.
પણ તમે તો મારી વાતે હોભળવા નહીં દેતા.
હું અભળો દોઢી દોઢી વાતો ઠોચે જો તાણ.
દોઢની વાત નહીં, પણ વાત તો કોઈના ભરોસે ના રખાય હાલના જમાના.
એટલે ભરોસે એટલે કે અમે કોઈ બહાર ના છીએ, તમારા કુટુંબી જ છીએ તાણ.
બહારની વાત નહીં, એ સાચી વાત. કુટુંબ હવે કાકા બાના થતા કે હગા કાકા થતા?
આખા આખા ગામમાં જઈને જો.
એવું હોય તો સારું, એ તો જે હોય આપણા તમને ચાલશે. બસ હું પૂછેલું જ છે.
હા, એટલે તો હું જઉં હો. હા, મને ફોન કરજે જે હોય હો.
એ સારું સારું.
હા.
એટલે ઓન તો રાખી તો મને તો લાગે ઓન તો રાખતા રાખી દે, પણ ચીડી જાય તો કજિયા થાય તો કરશો? હા, જે છે જોઈ જા. હવે કોક તો કરવું પડશે હવે, કેમ કે મારે પેલો જાય હ નોકરી જાય તો રાતે હાલ તો કોક કરવું પડશે કે.
હા, બેહું ને પેલા પૈસા બધા ઓળખ કરી દઉં રે. કાલ લેતા આવું જઈને કાકા કાળુજી તો એ ઠેકાણું ના કોકના આલ દે ભાઈ પાછા. હા
Incoming voice call from Hasmukh Thakur.
હા હા, કોનો ફોન આયો? હલો,
હલો. હલો.
કોણ બોલો?
ભાઈ, મારા ભૂલથી પૈસા આવી જાય ગયા
ચોકણ આવી ગઈ?
તમારા ખાતામાં, એટલે મારો છોકરો બીમાર હોય કે એટલે હું દવાખાને લઈને જતો હતો.
હા
તે મારા પેલા ભાઈએ કીધું કે ઓનલાઈન મેં નોખાય, એટલે મેં ડાયરેક્ટ ઓનલાઈન નોખાય તે પૈસા તમારા ભૂલથી તમારો નંબર હતો, મને ખબર નથી ને ઈવને કીધું મને આવડતું નતું હો.
હા,
અને મારા છોકરાને કીધું, મારો છોકરો છે અને મારા છોકરો મને કીધું કે તમે નોખતા, મને આવડતું નતું, તે હું ડાયરેક્ટ નોખી દીધા અને તમારા ખાતામાં આવી ગયા. તે મારો છોકરો બીમાર હતો, તમે કોઈક ના કોઈક કરો કે મારા પૈસાનું સેટિંગ કરો કે એટલું પૈસા આલે.
એવું. હા, તો હું કહો નહીં કાકા, ચિંતા નથી કરો, હું નોખી દઉં પાછા હો તમારા ખાતા.
હા, અને એવું હોય તો હું ઓટીપી તમને કહું ને, ઓટીપી આવે ને એ નંબર નોખો, એના જેવી ઓટીપી આવશે, તમે ઓટીપી આવશે એટલે મને ખબર પડે કે પૈસા આવ્યા હો આમાં.
એ હારો કાકા, હાલ જ કરી દઉં.
એ હારું, અને એટલું કરજો હો, મારું તબિયત બધે રેડી.
એ ના ના કાકા, ચિંતા નથી કરો, નોખી દઉં.
હા.
એ હા.
હારું.
એ બિચારો કોઈક લાગે ગરીબ જ હશે બિચારો. મેં આપણે કરી દઉં પૈસા, ફોન પે કરી દઉં, કરી દે આજે બાપડા. એના છોકરો બીમાર હોય, ખોટું કોકના પૈસા લઈને શું કરવા એ આપણે કરી દઉં. અરે કયો નંબર હતો? હમ.
કરી દીધા. આપણે શું કરવા કોકના પૈસા લઈને ખોટા પછી શું કરવાનું? ના કદી કરી દીધા એ સારું. વળી એનો મેસેજ આવ્યો. એ હે, ખાતામાં તો બધા પૈસા ઉડી ગયા. આ મેસેજ આયા એટલે જ ઉડી ગયા. કાકા કાકા, એ કાકા કાકા કાકા, જબ્બર થઈ ગયું આપણે તો.
હા બોલ બોલ. હા તો એ તો આપણે જાહો બંધ થા, તું ટેન્શન નથી લે.
પણ મારી વાત તો સાંભળો તમે.
હા બોલ બોલ, એ તો જાહો હું.
એની વાત નહીં કાકા, આ જુઓ શું થયું મારે.
હા શું થયું?
પેલા પૈસા આવ્યા હતા ને 2000, એ ભાઈ ના, એ ભાઈનો ફોન આવ્યો હતો કે મારો છોકરો બીમાર હતો કે પૈસા નાખી દો.
તે વળી બીજા આયા કહું? હા
તે મેં નાખી દીધા કા તે મારા ખાતામાં જે પેલા આપણે ઠેસર લાવવા પૈસા ભેગા કર્યા હતા ને એ બધા ઉડીને જતા રહ્યા.
હા, હું વાત કરી?
સાચું કાકા ભાઈ, એટલે તમે જોઈ લો, તમને વિશ્વાસ ના આવતો તો સાચું સાચું કહું.
ના ના, એ આવું ના કર લે. હમ પછી
હા જોઈ તો લો, બધા ખાલી થઈ ગયા.
ઘટિયાલજી ઘટિયાલજી,
અરે જુઓ કાકા, જુઓ,
લે હા લે, આ તો કાઠું કર્યું. હા લે, એ આવું તો ના હોય લે,
જોઈ લો કાકા, મને ખબર કે આવું થા, પણ કાકા એ તો શું કરતા હતા, રોતા હતા કે મારો છોકરો બીમાર થઈ ગયો, તે પછી મેં નોસી દીધા મેં.
પણ તને ખબર ના પડે. લે લે,
હા હવે મને ખબર કે આવું થઈ જાય.
હવે કરશું આપણે પેલા પૈસા ભરવા નહીં, આપણે બહુ લાવશો તો.
પણ હવે કાકા મને ખબર નથી, મેં કીધું કર્યા પર ઓનલાઈન એટલે બધા.
તો બરોબર, હું લાલભાઈ બોલાવવા પડશે માર.
હા તો કાકા કોક કરો
લાલભાઈ, એ લાલભાઈ, ના ના, હું ઉપર બેહવા જેવું રાખ્યું તને કે.
કાકા, ઉપર તો બેહો પણ એ તો હવે તો જે થઈ ગયું એ થઈ ગયું, હવે મને શું ખબર.
ઓમ આવજો આવજો, બેહો બેહો.
શું થયું વળી?
આપણે પૈસા ભરવાના પેલો ખબર આપણે તમે બેઠા હતા ને પેલો ફોન આવ્યો તો એ આ તો ઓટીપી આલે, કોને ફોન કર્યો?
ઓવો ઓવો
આપણે કીધું કે આપણે આપણો કોઈ ગરીબ હશે એના ફોન કરીને આલ દઈએ પાછા. એને ફોન આવ્યો તો એને વળી ફોન તો કર્યો કે પૈસા આપણે ઓને નોશ્યા કર્યા, ઓને કોઈક ઓટીપી આલ દીધો.
ઓવો ઓવો. પણ પૈસા નાખવા કીધું ઓટીપી આલો તો આવે એમાં.
પણ એ કહેતા કે ઓટીપી નોખજે એટલે મને
એ તો
પણ તમને ખબર ના પડે કે ઓટીપીમાં આવું કેટલું કન્ફર્મેશન થાય, આપણને ખબર તો પડે.
ખબર પડે.
એટલે 2000 રૂપિયા કીધા એટલે 2000 રૂપિયા થઈ ગયા.
આવા બપડા એવું કે ખબર કે મારા ડાયરેક્ટ ફોનમાં નખવાનો જ નતો ચાલે કે હું બહારથી નખાય, એટલે એવું કે ખબર દુકાનવાળો કે ઓટીપી આવ્યો તે ઓટીપી આલ છે, 4 ઓકડાનો કે 6 ઓકડાનો આવ્યો એટલે મને હાલ તે ઓને તો ડાયરેક્ટ આલ દીધો ને તે પૈસા ઉપરથી અમારા હતા છેલ્લા હતા અડધા ખાતામાં પડે
હા હા
પાછા હતા મારે તો 50-60 હજાર રૂપિયા.
50,000 રૂપિયા મથી મથી કર્યા હતા ને બીજા હતા એવા ઉડી ગયા બધા.
હા. તો હવે શું કરશે તા?
એ તો કહો અમારે પેલા સ્ટેશનનું કીધું અને સ્ટેશનનો વાયદો પેલો જવાનો ન તો અમારે કરવું તો શું પડું.
હવે તમે પણ તમે ઓટીપી હાલતા પણ તમે વિચાર કરવો પડે. હવે આયા તો હવે જ્યાં ત્યાં જ્યાં કોઈ વળતા હવે કોઈ તો પાછા મેકલા નહીં તમને. એ કોઈ ગમે કોઈ ફ્રોડ હશે.
વાત તો તમે કોક કરી આવવું પડશે
હેડો વાંધો નહીં, તો હેડો અમે કટલો કરશો બરોબર. તમે જોતા હશે તો પૈસા તમે લઈ જાજો, હું તમને પૈસા હું આલ્યો બરોબર. તમે ઠેસે તમારું જીવન હાથો જે તમે બોનો લઈ લો એ જીવન હાથે હું પૈસા હું આલ્યો.
પણ તને ખબર ના પડે આવી રીતે બધા ફરે હાલ હાલ કરે.
પણ કાકા એ રોતા હતા કે શું કરતા હતા એટલે પછી મેં તો આ કરી દીધા કે મારો છોકરો બીમાર એટલે પછી.
ના ના, તો
તમે કટલા કરો, હવે તમે કટલો કરો, હું જાઉં.
વાત નહીં તારા. હા,
તમે પૈસા તમે જાઓ ને એટલે મને કહેજો, પૈસા હું આલ્યું, બરોબર?
તો કરજો ને.
હા, હું 100% કરી, બરોબર? હો, તમે પૈસા લઈ લેજો.
અરે ઉપર થા, એમ ખબર બબર પડતી નહીં. કાકા મને શું ખબર? માતાજી મિત્રો, અમે રાજા ખોડિયાર. આજનો અમારો ટોપિક વિડીયો હતો ઓનલાઈન પેમેન્ટ વિશે. એટલે ઓનલાઈન પેમેન્ટ કરતી વખતે એટલું ધ્યાન રાખો કે કોઈને ઓનલાઈન કરતી વખતે કોઈને ઓટીપી આલવો નહીં, અને ઓનલાઈન પૈસા આવી ગયા હોય તો એટલું ધ્યાન રાખવું કે રૂબરૂ આવીને એને ફોન કરીને કહી દઉં કે રૂબરૂ આવીને લઈ જાય.
મળવું લઈ જા. હા, બરોબર, લઈ જાય મારે.